ગીર સોમનાથ એલસીબીને મોટી સફળતા મળી. અરબી સમુદ્રમાં ફિલ્મી ઢબે હોડીનો પીછો કરી પાંચ હજાર એકસો ચોસઠ બોટલ દારૂ અને ચારસો નેવ્યાસી બિયરના ટીન સાથે હોડીના મુદ્દામાલ સાથે સાત લાખ એકસઠ હજાર સાતસોનો કુલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાંથી અનેક તરકીબો કરીને ગુજરાતમાં માલ ઘુસાડાય તો હોય છે ત્યારે એલસીબીને મોટી સફળતા મળી હતી. ઉનાના ખત્રીવાડના બુટલેગર મુન્નાનો માલ હોવાનું બહાર આવ્યું.
ગઈકાલે મોડી રાત્રે એલસીબીને ખાનગી રાહે બાતમી મળેલ કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી દરિયાઈ માર્ગે બોટ દ્વારા જાફરાબાદ અમરેલી ખાતે વિદેશી દારૂનો મોટો જથ્થો પહોંચાડવામાં આવનાર છે. માહિતી મળતા એલસીબીની ટીમ દ્વારા નવાબંદર પોસ્ટે વિસ્તારના દરિયાઈ વિસ્તારમાં દીવાદાંડીની પાછળ ત્રણ નોટિકલ માઇલ અંદર જઈ ખાનગી બોટ દ્વારા રેડ કરવામાં આવેલ, જેમાં વિદેશી દારૂનો કુલ જથ્થો એકસો અડતાલીસ પેટી કે જેમાં પાંચ હજાર એકસો ચોસઠ નંગ વિદેશી દારૂની બોટલો અને ચારસો નેવ્યાસી બિયરના ટીન તથા એક બોટ કબજે કરવામાં આવેલ, જેની મુદ્દામાલની કુલ કિંમત સાત લાખ એકસઠ હજાર સાતસો છે. આ સાથે ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, ખાસ વાત કરવામાં આવે તો આ જે બુટલેગર છે તે ક્યાંનો છે એવું કંઈ જાણવા મળ્યું છે?
અત્યારે જે નામ ખુલ્યું છે તેમાં મહેશ ઉર્ફે મુન્નો લાખાભાઈ રાઠોડ એ પોતાના ખાનગી વાહનમાં દીવમાંથી વિદેશી દારૂનો જથ્થો લઈ આવી દીવના કોઈપણ દરિયા કાંઠે આ જે બોટ છે જે ઇસ્માઇલ અબ્દુલ પટેલિયાની, એની બોટમાં માલ ભરેલો હતો. અત્યારે કોઈ એ તપાસ હેઠળ છે અને મહેશ ઉર્ફે મુન્નાને ધરપકડ કરવાની બાકી છે. તે જે જ્યારે ધરપકડ થશે ત્યારે આગળ તપાસમાં એનું નામ ખુલશે.